સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ જયંતિ બે હજાર ત્રેવીસની યાદમાં ભારતના પ્રધાનમંત્રીના ખેલો ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરતા નેશનલ ઓપન સ્પોર્ટ્સ ઇવેન્ટનું ગાંધીનગર ખાતે આયોજન કર્યું હતું, જેમાં ક્રિકેટની પચીસ અને વોલીબોલની અઢાર ટીમોએ ભાગ લીધો હતો. ફિલ્મ સ્ટાર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ રાકેશ પાંડેએ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રામકથા મેદાન, ગાંધીનગર ખાતે ખેલો ઇન્ડિયા નેશનલ ઓપન સ્પોર્ટ્સ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ત્રણ દિવસીય રમતોત્સવમાં કુલ સત્યાવીસ ક્રિકેટ ટીમો અને અઢાર વોલીબોલ ટીમોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં નરેશ રાવલ, આઈપીએસ ટી એસ બિસ્ટ, ભૂતપૂર્વ સાંસદ ભાવનાબેન દવે, રાજુ પરમાર, વિજય કેલા, કેતન પટેલ, કાના રાજા, દિવ્યા પટેલ, પીપી પાંડે, ભૂતપૂર્વ A C P Gujarat police Rajkumar Pandey, elite Indian security service Priya Rajput, cricket coach Kamlesh Ninama, volleyball coach Sukhchain Singh Gill, wheelchair cricket એસોસિએશનના પ્રમુખ મનીષ પટેલ હાજર રહ્યા હતા. આ ઇવેન્ટના સંયોજકો તરેશ સબરવાલ, મોનિકા વાઘેલા અને મુકેશ કુમાર કાપડિયા હતા અને છેલ્લા દિવસે પ્રથમ વિજેતા અને રનરઅપ ટીમના ખેલાડીઓને ટ્રોફી તેમજ મેડલ દ્વારા પુરસ્કૃત કરવામાં આવ્યા હતા.
इंडिया, ये सरदार वल्लभ भाई पटेल जी की जयंती पर ये खेल उत्सव का आयोजन हुआ है और ये हमारे पच्चीस सालों से मैं लगातार भारत के कोने कोने में करा रहा हूँ और ख़ास तौर पे गांधीनगर के अंदर हर साल मैं ये गेम का उत्सव का आयोजन करता हूँ। और लोखंडी पुरुष सरदार वल्लभ भाई पटेल जी, जिन्होंने पूरे देश को जोड़ने का जो है काम किया, आज इसको भारतीय एकता दिवस के रूप में भी उनके जन्मदिन को मनाया जाता है। तो मैंने इसके अंतर्गत जो है क्रिकेट और वॉलीबॉल का यहाँ आयोजन किया था और मेरा मेन लक्ष्य यही है कि खिलाड़ियों को प्लेटफॉर्म मिले। खिलाड़ी जो अब भारत के अंदर प्रतिभाओं की कमी नहीं है, एक से एक बढ़कर प्रतिभाएं हैं, लेकिन उनको सही प्लेटफॉर्म नहीं मिलता, सही जगह नहीं मिलती। तो स्पोर्ट्स ऑफ इंडिया के द्वारा मैं लगातार पच्चीस सालों से मैं प्रयास कर रहा हूं कि लोगों को जो है इसमें प्लेटफॉर्म मिले। और आज इस मैदान के अंदर जितनी भी टीमें भाग ली हैं, उनमें एक से एक सिक्स लगाने वाले और एक से एक अच्छे वॉलीबॉल खेलने वाले प्लेयर हैं। और मैं तो कई बार ये भी देखता हूँ कि इनमें इतनी प्रतिभा है कि हज़ारों सचिन तेंदुलकर हमारे देश के अंदर हैं, लेकिन वो जगह चाहिए उनको और स्पोर्ट्स ऑफ इंडिया इसके लिए पूरा प्रयासरत है। और प्रधानमंत्री जी का जो विज़न है खेलो इंडिया, और खेल के लिए जो प्रधानमंत्री जी ने जो इच्छा शक्ति दिखाई है, ये बहुत ही अभूतपूर्व है। और उसी के तहत खेलो इंडिया का जो ये कारवां गांधीनगर से आज खेलता हुआ अगले महीने जो है बनारस में इसका खेल है, फिर गोवा में खेल है। स्पोर्ट्स ऑफ इंडिया इसी तरीके से पूरे देश में जो है आगे बढ़ रहा है। इस टीमों ने जो है ओपन गेम फेस्टिवल है पूरे गुजरात से, जिसमें पच्चीस टीमों ने क्रिकेट के अंदर भाग लिया है और दस टीमों ने जो है वॉलीबॉल की जो टॉप टेन टीमें हैं जो पूरे अहमदाबाद गुजरात की, वो दस टीमों ने जो है वॉलीबॉल के अंदर भाग लिया।
એ ખૂબ આનંદની વાત છે કે સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ નિમિત્તે ત્રણ દિવસનો સ્પોર્ટ્સ ઓફ ઇન્ડિયા જેના કર્તા હર્તા શ્રી રાકેશ પાંડેજી છે, એમના હસ્તક આ કાર્યક્રમ છેલ્લા ત્રણ દિવસથી ચાલે છે. ક્રિકેટની ટીમો, વોલીબોલની ટીમો ખૂબ એકબીજા સાથે સ્પર્ધા કરી અને રમત રમી રહી છે અને આ રમત દ્વારા સરદાર પટેલ સાહેબનો જે સંદેશો છે અને માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જ્યારે જેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા તે વખતે એમણે ખેલેગા ભારત જીતેગા ભારતનો જે મંત્ર આપ્યો હતો, એ મંત્રને આજે રાકેશ પાંડેજી અને એમના ટીમ, એમની સાથે આ દિવ્યાબેન અને એમના તમામ કલાકારો મિત્રો, જે ગુજરાતી પિક્ચરના નામાંકિત કલાકારો છે, જે બધા આટલો સુંદર કાર્યક્રમ કર્યો છે અને અમને બધાને એમાં સહભ્ય સહભાગી થવાની છેલ્લા ત્રણ દિવસથી તક આપી. આજે પૂર્ણાહુતિમાં અમે બધા હાજર છીએ અને ખૂબ સુંદર કાર્યક્રમ કરવા બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત.